ગત વર્ષે લોકડાઉન સમયે વિવાદમાં આવેલી અમરોલી પોલીસ ફરી વિવાદમાં સપડાઈ છે, કારણ કે અગાઉ ઉડિયા કારીગરને માર મારતા તેનું મોત નીપજ્યું હોવાની ઘટના બન્યા બાદ હાલમાં એક Spa મસાજ પાર્લરના માલિક પાસે વીસ હજારની માંગણી કરી અમરોલી પોલીસ મથકના વિવાદિત પોલીસ અધિકારીઓએ અને કર્મચારીએ તેને દારૂ પીવડાવી ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સુરતમાં કોરોનાની મહામારીને લઈને એક તરફ કેટલાક પોલીસ દ્વારા લોકોની સેવા કરાઈ રહી છે, તો કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ આજે પણ લોકોને પરેશાન કરી રહ્યા છે. ત્યારે અગાઉ ગત વર્ષે લોકડાઉનમાં વિવાદમાં આવેલી અને ઉડિયા કારીગરની હત્યા મામલે ચર્ચાનો વિષય બનેલી અમરોલી પોલીસ ફરી વિવાદમાં આવી છે. જેમાં અમરોલી પોલીસ મથકની હદમાં Spa મસાજ પાર્લર ચલાવનારને પોલીસ મથકના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ લઈ જવા પામ્યા હતા અને તેની પાસે વીસ હજારની માંગણી કરી હતી. જોકે પૈસા ન આપતા Spa મસાજ પાર્લરના માલિકને દારૂ પીવડાવી ઢોર માર્યો માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો પોલીસની માનો ભોગ બનેલા Spa મસાજ પાર્લરના માલિકને એકસો આઠમાં સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો.
ભાઈ, તમે કેમ અહીં બેઠા છો?
સાહેબ, અમારા ભાઈને બહુ માર્યો પોલીસવાળાએ.
ક્યાંના પોલીસવાળા હતા?
અમરોલી ડોડિયા.
ડોડિયા કોણ છે?
ડોડિયા અને સોલંકી સાહેબ બહુ માર્યો. ખંડણી માંગતા, વી વીસ હજારની ખંડણી માંગતા હતા.
શેની બાબતમાં?
અમારે Spa મસાજ હાલે છે, અમારે અમારે ત્યાં બહુ એ આવે છે. બે ત્રણ દી પહેલાંય માર્યા હતા ને અત્યારે માર્યા સાહેબ.
અને તમે ત્યાં શું ધંધો કરો છો? કઈ જગ્યાએ કરો છો?
મોટા વરાછા પ્લેટિયમ પોઈન્ટમાં સાહેબ.
ટેટેનિયમ પોઈન્ટમાં. તમારું નામ શું છે?
હા, મારું નામ મુકેશભાઈ છે, આ ભાઈનું નામ અંકિતભાઈ છે. આને બહુ માર્યો અને બધે બહુ આ છે છે સાહેબ, જોવો જોવો ભાઈ, ઊભો થા તો ભાઈ, ભાઈ ઊભો થા.
એમાં નિશાનો છે માર્યા એના? બતાવો તો ભાઈ, ઊભો કરો તો એને, હાથ પકડીને ઊભો કરો તો, ઊભો કરો, ઊભો કરો, ઊભો કરો.
ક્યાં માર્યું છે?
હે સાહેબ,
ક્યાં માર્યું?
પાછળ બહુ માર્યો ને
અહીંયા
બતાવો તો પટ્ટો બતાવો.
વાહમાં માર્યો,
પટ્ટા માર્યા? શું માર્યું તમને?
પટ્ટા માર્યા સાહેબ,
પટ્ટા માર્યા,
કેમથી માર્યા છે?
પટ્ટા પટ્ટેથી ઓલો પટ્ટા હાથમાં ને બાથમાં પગમાં ને હાથમાં.
ક્યાં મારેલા છે?
જો
વાહમાં
આ નિશાનો રહ્યા એ પટ્ટાના છે?
જો આ જો આ જો આ ભાઈને
અહીંયા વાહામાં.
અને પગમાં માર્યા.
બહુ માર્યો.
આમ આમ જોવો તો, આમ રહ્યો તો, આમ રહ્યો તો તમને હાથે મારેલા છે.
જો સાહેબ, આ જો
શું કરવા માર્યા? શું કરવા મારવાનું કારણ શું છે?
અમને પેલા દારૂ પીવડાવી અને એમ કીધું તમે વીડિયા ઉડાડો છો અમરોલીના દારૂના અડ્ડાના તા તાવના, એમ કરીને બહુ માર્યો.
શેના વિડીયા ઉડાડો? હા,
પહેરી લ્યો ભાઈ, કપડાં પહેરી લ્યો.
પેલા દારૂ પીવડાવેલા, કપડાં પહેરેલા.
કપડાં પહેરી લ્યો ભાઈ તમે. સારું સારું. અમરોલી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા? કેટલા વાગે લઈ ગયા હતા તમને?
અમરોલી પોલીસ ત્રણ ચાર ચાર નહીં ચાર પાંચ વાગે લઈ ગયા હતા.
છ વાગે લગ્યા,
હા, અને મૂક્યા ક્યારે?
નવ વાગે.
બસ હમણાં મેં કહ્યા થોડાક વાર આ ભાઈ પડી ગયા બેભાન થઈને, એટલે મેં બધાને બોલાવ્યા, આ ભાઈને ઊભી રાખો ઊભી રાખો ગાડી એમ કરીને કર્યો કર્યો આ ભાઈએ કર્યો.
હા હા, એકસો આઠમાં ફોન કર્યો તમે?
હાલ તો અમરોલી પોલીસ પર ફરી આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે આ મામલે પોલીસ કમિશનર તપાસ કરાવી તે ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.